માલપુર ગામના વાલ્મીકી સમાજના બે બાળકો આર ટી ઇમાં ફોમ ભરેલા હતા પરંતુ જે આ ચાર સ્કૂલોમાં છે તાલુકા વિકાસ અધિકારી સાહેબ સાહેબશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે કે ભાઈ જેને આવકના દાખલા ઓછા છે એ લોકોને સમાવેશ કરવામાં આવ્યો છે આ દુઃખદભરી બાબત છે કે જે જે સમાવેશ કરવામાં આવ્યા છે જે માલપુર સ્કૂલોમાં એમાં જે કરોડપતિ પાર્ટી છે જેના ધાબાવાળા ઘરો છે એ લોકોએ ખોટા દાખલા આવકના કાઢી અને સમાવેશ કરવામાં આવ્યા અને જે સફાઈ કામદારો છે જે ગરીબ લોકો છે જેને આવકનો એકદમ સ્થોર નીચો છે એવા લોકો રહી ગયા છે અને જે બે નંબરમાં આવકના દાખલા કાઢી અને તેમના બાળકો લાગી જાય છે તો અમે આજે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમે વિનંતી કરીએ છીએ કે તમે સાહેબ ઘરે આવીને તપાસ કરો કે આ બાળકો કેટલા નબળા છે એમનો પરિવારની શું હાલત છે તો અમે કલેક્ટર સાહેબ શ્રીને વિનંતી કરીએ છીએ કે આ બાળકોની તાત્કાલિક મુલાકાત લેવી અને જેને બોગસ આવકના દાખલા કર્યા છે એમની તપાસ કરી અને જેને આ એડમિશન લીધા એમને રદ કરવા અને સરકાર શ્રીને વિનંતી કરીએ છીએ કે સ્કૂલોમાં જે એસસીને કેટેગરીમાં કોટા વધારવા જોઈએ તો અમારા બાળકો વધુમાં વધુ લાગે અમારા બાળકો અત્યારે ભયભીત થયા છે અમારા બાળકોને ભણાવવા છે સરકાર એક બાજુ કહે છે કે તમે સફાઈનું છોડો અને શિક્ષણ તરફ વળો પરંતુ આવી જ રીતે એડમિશન નથી મળતું બાળકો તેના કારણે વાલ્મીકી સમાજના બાળકોનું ભવિષ્ય ખતરામાં છે તો આજે અમે કલેક્ટર સાહેબ સાહેબસિંહને આવેદનપત્ર આપ્યું છે કે અમારા બાળકોને તાત્કાલિક એડમિશન મળે તેવી વિનંતી કરી છે